બનાસકાંઠા જિલ્લામાં એક તરફ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે સાધુ સંતો તેમજ ગૌ સેવકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ગૌમાતાના પાલન પોષણ માટે ભંડોળ એકત્રિત કરવા માટે ધર્મપ્રેમી લોકો આગળ આવ્યા છે. ત્યારે દિયોદર તાલુકાના ચગવાડા ગામે આવેલ શ્રી રાજારામ ગૌસેવા ટ્રસ્ટ સંચાલિત ગૌશાળાના લાભાર્થે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બનાસની કોકિલકંઠી દેવિકાબેન રબારીએ તેમના મધુર કંઠે ડાયરામાં રમઝટ બોલાવી હતી અને લોકોએ પણ ઉદાર હાથે તેમના પર પૈસાનો વરસાદ વરસાવ્યો હતો. જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતના નામાંકિત ભજનિક દાનાભાઈ પટેલે જૂનવાણી ભજનો પીરસી લોક ડાયરાને ચાર ચાંદ લગાવી દીધા હતા. તો ગૌમાતાના લાભાર્થે યોજાયેલ ડાયરામાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગૌમાતા માટે યથાશક્તિ યોગદાન આપી પુણ્યનું કામ કર્યું. ગૌશાળામાં યોજાયેલ લોક ડાયરામાં લોક સાહિત્યકાર જીતભાઈ રાજપૂત, સિંગર વિષ્ણુ રાવણા રાજપૂત, આરતી ઠાકોર સહિતના કલાકાર ઉપસ્થિત જોવા મળ્યા હતા.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ચગવાડા ગામે રાજા રામ ગૌ સેવા ટ્રસ્ટ બહુ સરસ આયોજન કર્યું છે. અમારા દાનાભાઈ પટેલ સાથે છે અને બધી બહોળી સંખ્યામાં લોકો બધા મળ્યા છે અને આજે બહુ આનંદ થયો છે અને બધા બહુ સારી વરસી રહ્યા છે. તો દિયોદર તાલુકાનું ચૌગાડ ગામે સરસ મજાનું આયોજન ડાયરાનું કર્યું છે અને અહીં આવી એ બદલ અહીં ગૌશાળાનો લાભ જે અત્યારે નવા વર્ષમાં મને મળ્યો છે એનો મને બહુ આનંદ થાય છે કે ગાયોની સેવામાં અમે પ્રોગ્રામ આપ્યો છે. તો તમામ ચગવાડા ગામનો આભાર. જય ગૌ.
અહીંયા દિયોદર તાલુકાના ચગવાડા ગામે શ્રી રાજારામ ગૌશાળા, અહીંયા બધા મિત્રો મળીને ગૌશાળા ચલાવે છે અને એ ગૌશાળાના લાભાર્થે એક સુંદર મજાનો સંતવાણી કાર્યક્રમ રાખ્યો છે અને એમાં બહોળી સંખ્યામાં લોકો આવી અને ખરેખર ખૂબ દાન આપે છે અને યુવાન મિત્રોએ ખૂબ મહેનત કરી અને આ ગૌ સેવાનું એક ભગીરથ કાર્ય કર્યું છે. અને ખરેખર હું તો વર્ષોથી ગૌશાળા સાથે, હું ભેહણા ગૌશાળા સાથે સંકળાયેલો છું અને જે કોઈ ખરેખર ગૌશાળા માટે જે કોઈ આવે અને મને એમ કહે કે ગૌશાળા માટે કાર્યક્રમ કરવો છે, તો ખરેખર હું નિઃશુલ્ક, બિના ખર્ચે, કોઈ પૈસા લીધા વગર હું કોઈ પણ ગૌશાળાવાળો આવે તો ખરેખર એની ફ્રીમાં આપણે કાર્યક્રમ અહીંયા કરી આપો છો. એટલે આવું ગૌ સેવાનું ભગીરથ કાર્ય કરે, ખરેખર એને વંદન છે, એની પ્રણામ છે અને બિરદાવવા લાયક છે.